કલાકની અંદર બુટલેગરો, લુખા તત્વો અને અસામાજિક તત્વોની યાદી બનાવવામાં આવે તેવી ગૃહ વિભાગે તમામ પોલીસ સ્ટેશનના પીઆઈઓને સૂચના આપવા આપી દેવામાં આવી છે અને આ સૂચના બાદ કડક કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. સમગ્ર ગુજરાતના તમામ પીઆઈઓ છે, તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના જે અસામાજિક તત્વો છે તેમની યાદી તૈયાર કરવામાં આવી રહી છે અને આવા અસામાજિક તત્વોના જો ગેરકાયદેસર બાંધકામો હોય અથવા તો કોઈ જગ્યાએ દબાણો હોય અથવા જે જીઈબીના જે કનેક્શનો ગેરકાયદેસર લેવામાં આવ્યા હોય તો આ તમામ ગેરકાયદેસર કનેક્શનો કપાવવામાં આવે, બાંધકામો તોડી પાડવામાં આવે. આવી સૂચનાઓ આપ્યા બાદ સમગ્ર ગુજરાતની જે પોલીસ છે તે પોલીસ એક્શનમાં આવી છે અને એક્શનમાં આવ્યા બાદ આ તમામ જે અસામાજિક તત્વો છે તેમના ઘરો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા પોલીસ દ્વારા પણ અસામાજિક તત્વોની જે યાદી છે એ તૈયાર કરવામાં આવી છે અને જે આવા લુખ્ખા તત્વો છે, આવા અસામાજિક તત્વો છે તેમના જે દબાણો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો સમગ્ર ગુજરાતમાં સો કલાકમાં લુખ્ખા તત્વો, બુટલેગરો અને અસામાજિક તત્વોની યાદી પોલીસ દ્વારા મંગાવવામાં આવી રહી છે. ગૃહ વિભાગે આ યાદી મંગાવી છે અને સો કલાકની અંદર આવા જે લુખ્ખા તત્વો છે, આવા અસામાજિક તત્વો છે તેમના જે મકાનો છે તે પાડી નાખવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના કેટલાક અસામાજિક તત્વોના મકાનો ઉપર જે દાદાનું બુલડોઝર છે તે ફરી વળ્યું છે અને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આમ તો લુખ્ખા તત્વો, અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતે પોલીસ જિલ્લા વડા અને સ્થાનિક પીઆઈ દ્વારા બનાસકાંઠા જિલ્લાના કેટલાક બુટલેગરોના ઘરો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ત્યારે આ વિશે પીઆઈ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગૃહમંત્રી સાહેબ, માનનીય શ્રી ડીજીપી સાહેબ નાઓની જે સો સો કલાકનું જે અલ્ટિમેટમ, જે અસામાજિક તત્વો અને બુટલેગરો પર કડક હાથે કામગીરી કરવાના ભાગરૂપે માનનીય શ્રી અક્ષયરાજ મકવાણા બનાસકાંઠા એસપી સાહેબ નાઓ દ્વારા સતત આવા ગુનેગારો અને આવા બુટલેગરો પર કડક હાથે કામ કાર્યવાહી કરવા માટે સતત માર્ગદર્શન અને સૂચનાના અન્વયે લોકો નિર્ભયતાથી આગળ આવી રહ્યા છે અને અમોને માહિતી આપી રહ્યા છે. એવા જ આ લિસ્ટમાં સામેલ અસામાજિક તત્વ અને બુટલેગર એવા અલ્તાફ સિંધી જે ખોડા લીમડા ખાતે રહે છે, અમોને માહિતી એવી મળી કે અહીંયા વર્ષોથી વર્ષોથી જૈન સમાજની જૂની જગ્યા આવેલી છે અને તેઓના જૂના ઘર આવેલા છે. જૈન સમાજના લોકો અત્યારે મુંબઈ ખાતે રહે છે અને આ જમીન ઉપર ગેરકાયદેસર દુકાનો બનાવી, ગેરકાયદેસર ઓટલા બનાવી અને લોકોને જે નાના વેપારીઓને બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર રૂપિયા ભાડેથી આપી દે આપી દીધા છે. તેમજ ખાસ કરીને જે જૈન લોકોના જે ઘર છે તેઓના પણ તાળા તોડી અને તેઓની અંદર ગોડાઉન બનાવીને લોકોને ભાડેથી આપી દેવાની કાર્યવાહી એમને કરેલી હતી, જે અમારા ધ્યાન પર આવ્યું. તો આજે આ અલ્તાફ સિંધી વિરુદ્ધમાં કડક હાથે કામગીરી કરી અને જે પણ એમને બાંધકામો કરેલા છે ગેરકાયદેસર એ તોડી પાડવામાં આવે છે. નગરપાલિકાનો સાથ સહયોગ, યુજીવીસીએલનો સાથ સહયોગ સારી રીતે મળી રહ્યો છે અને આ બાબતે લોકોને અમે અપીલ કરીએ છીએ કે આપ બહાર આવો અને જે જે લોકો આપની આજુબાજુમાં અસામાજિક તત્વો છે, જે બુટલેગર છે, તેઓના અગેન્સ્ટમાં અમને માહિતી આપો. બનાસકાંઠા પોલીસ અને પાલનપુર શહેર પૂર્વ પોલીસ આપની સદાય આપની સાથે છે અને કડક હાથે કામ લે.
માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીના આદેશ બાદ અને ડીજીપી સરની સૂચના અને તેમના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લામાં પણ જેટલા પણ લુખા અને એવા તત્વો હતા કે જે લોકો વારંવાર શરીર સંબંધી ગુના, વારંવાર મિલકત સંબંધી ગુના, ચોરીના ગુના તથા સાથે સાથે એવા તમામ લોકો કે જે પ્રોહિબિશનની પ્રવૃત્તિની સાથે જોડાયેલા હોય, જે લોકો એનડીપીએસની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, જે લોકો વારંવાર જુગારની પ્રવૃત્તિની સાથે, ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, ખાણ ખનીજની ચોરીની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, આવા અઢળક લોકોની યાદી જે છે બનાસકાંઠા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી હતી સો કલાકની અંદર. અને આવા તમામે તમામ તત્વો કે જો એમની પાસે ગેરકાયદેસર નળ કનેક્શન, ગેરકાયદેસર ઇલેક્ટ્રિસિટી કનેક્શન કે એ લોકોએ ક્યાં દબાણ કરેલું હોય તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી રહી હતી. બનાસકાંઠા પોલીસના તમામે તમામ સ્ટાફ અને ખાસ કરીને બધા જ પોલીસ સ્ટેશનોએ તથા એલસીબી અને એસઓજીના સ્ટાફે સાથે મળી અત્યાર સુધીમાં બસો ને પાસઠ જેટલા આવા ઇલીગલ કનેક્શન કે જે ઇલેક્ટ્રિસિટીના હોય કે નળ કનેક્શનના હોય એ લોકોને કાપી નાખવામાં આવે છે. એ ઉપરાંત અલગ અલગ જગ્યાએ આવા લોકોના જે દબાણો હતા કે જે આઈધર કોઈને કોઈ સરકારી જગ્યા ઉપર હતા કે બીજી કોઈ જગ્યા ઉપર માત્ર દબાણો કરેલા હતા, એવા અઠ્ઠાવન જેટલા દબાણોને પણ જમીન દોસ્ત કરીને બુલડોઝર ફેરવીને ફ્રી કરવામાં આવ્યા છે. આ સિવાય હજી બીજા પાંચસો ને ત્યાસી જેટલી જગ્યાઓને આઈડેન્ટિફાઈ કરી મામલતદારશ્રીને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને જો એમાંથી બી કોઈ પણ વ્યક્તિઓના આવા ઇલીગલ બાંધકામ કે બીજી કોઈ પ્રવૃત્તિ નજર આવશે તો તેને પણ તોડી પાડવામાં આવશે.
સર, વિપક્ષ દ્વારા અનેક વખત બનાસકાંઠા પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવવામાં છે, એ બાબતે કોંગ્રેસ દ્વારા આક્ષેપ કર્યો.
જો હું આપણે કહીશ કે એ કેટલાક એ રાજકીય આક્ષેપો હોય, પરંતુ અમે એ બાબતમાં પડતા નથી. પોલીસ તરીકે અમારું હંમેશા ફોકસ હોય છે કે અમે લોકો કામ ઉપર ધ્યાન આપીએ. એ બધી વસ્તુથી પરવા કરી વગર હું માત્ર આપને આંકડાઓ આપવા માંગીશ કે બનાસકાંઠા પોલીસે છેલ્લા અઢીથી પોણા ત્રણ વર્ષ દરમિયાન પ્રોહિબિશનના બેતાલીસ હજાર જેટલા કેસ કર્યા છે અને એકસો ને પાંચ કરોડથી વધારેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. નાસ્તા ફરતા આરોપીઓ, જેને કહેવાય કે રેકોર્ડ બ્રેક કામગીરી, એટલે કે નવસો ને છ્યાસી નાસ્તા ફરતા આવા પ્રોહિબિશનના બુટલેગરોને પકડીને જેલ હવાલે કરવામાં આવ્યા છે. એટલે મારા ખ્યાલથી પોલીસ જે છે એ કામ ઉપર ફોકસ કરશે અને મારા આંકડાઓ ઇનફ છે કોઈ પણ વસ્તુનો જવાબ દેવા માટે.
ગુજરાતના ડીજીપી દ્વારા એક યાદી મંગાવવામાં આવી છે. આ યાદી છે લુખ્ખા તત્વો, બુટલેગરો અને અસામાજિક તત્વોની, અને આવા અસામાજિક તત્વો સમાજમાં જે ભય ફેલાવી રહ્યા છે તેમના સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને આ કાર્યવાહી તેમના ઘર સુધી પહોંચે તેવી સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં જે બનાસકાંઠા પોલીસ છે તેના દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. બનાસકાંઠા એસપી દ્વારા જે સ્થાનિક પીઆઈઓ છે તેમને સૂચના આપવામાં આવી હતી અને ત્યારબાદ આ સૂચના બાદ જે બુટલેગરો છે, અસામાજિક તત્વો છે તેમના જો જે ઘરો આવેલા છે તે ઘરો ગેરકાયદેસર હોય, સરકારી જમીનો ઉપર હોય અને આવા જે જણાઈ આવે તેમની સામે જે બુલડોઝર ફેરવવાની વાત હતી તે બુલડોઝર ફેરવાઈ રહ્યા છે અને બનાસકાંઠા પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આ બાબતે પીઆઈ અને બનાસકાંઠા એસપી શું કહી રહ્યા છે જે વિશે આજે વિગતવાર ચર્ચા કરવાની છે. બનાસકાંઠા પોલીસ દ્વારા આ જે કડક છે કાર્યવાહી તે કરવામાં આવી રહી છે. લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો જે છે તેમના ઘરો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. લુખ્ખા તત્વોમાં હાલ ખોફ જોવા મળી રહ્યો છે, પોલીસનો ડર જોવા મળી રહ્યો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.